સામખીયારી બ્રિજ પરથી ટેન્કરમાં લવાતો અઠ્ઠોતેર પોઈન્ટ પચીસ લાખનો દારૂ ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના આપેલી હોય, જેથી police inspector Shri N N Chudasama L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે ટેન્કર નંબર જીજે જીરો છ એ ઝેડ બાણું ત્રેવીસ વાળું સામખિયાળી બ્રિજ તરફથી મોરબી તરફ જઈ રહેલ છે અને તેમાં દારૂ ભરેલ છે. જેથી હકીકતવાળા ટેન્કરની વોચમાં એલસીબીની ટીમ હતી. તે સમય દરમિયાન સામખિયાળી બ્રિજ તરફથી બાતમી હકીકતવાળું ટેન્કર આવતા ટેન્કર ઊભું રખાવી હાજર મળી આવેલા ઈસમ જગદીશ સન ઓફ દેવારામ ડારા બિશ્નોઈ, રહેવાસી ગામ ભાટીપ, પોસ્ટ પમાણા, થાના કરડા, તાલુકો રાણીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાનવાળાને પૂછપરછ કરતા ટેન્કરમાં ગેરકાયદેસર દારૂ ભરેલ હોવાનું જણાવતા ઈસમને પ્રોહી મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે Jagdish son of Devaram Dara Bishnoi, tanker driver. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે કાળો બિશ્નોઈ, સંજયસિંહ, વિજેન્દ્રસિંહ અને ધીરસિંહ સુભાષ રેવાડ આ ત્રણેય આરોપી પકડવાના બાકી છે. તેમની પાસેથી સાતસો પચાસ એમએલની વિદેશી દારૂની બોટલો ત્રણ હજાર પાંચસો અઠ્યાવીસ, જેની કિંમત રૂપિયા છેતાલીસ લાખ એક્યાસી હજાર બસો, એકસો એંસી એમએલની વિદેશી દારૂની બોટલો અગિયાર હજાર બસો એંસી, જેની કિંમત રૂપિયા એકત્રીસ લાખ ચુમ્માલીસ હજાર, તેમજ ટેન્કર વાહન રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો છ એ ઝેડ બાણું ત્રેવીસ, જેની કિંમત રૂપિયા ત્રીસ લાખ, મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા વીસ હજાર, તેમજ ટેન્કર વાહનમાંથી મળી આવેલી ફાઇલ અને રોકડ રૂપિયા પાંચ હજાર પાંચસો, આમ કુલ કિંમત રૂપિયા એક કરોડ આઠ લાખ પચાસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.